નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ગુજરાતીમાં એક કહેવત છે, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. Ahmedabad ની એક એવી ઘટના સામે આવી છે જેને સાંભળીને તમને પણ થશે કે આ કહેવત ઉલટી સાબિત થઈ છે. શુક્રવારે બપોરે Ahmedabad નું એક દંપતી એક 5 વર્ષના બાળકને માર મારીને Ahmedabad વડોદરા એક્સપ્રેસ હાઈવે પર રસ્તા વચ્ચે ઉતારીને રફુચક્કર થઈ ગયું હતું. ચાલતી કારે જ્યારે તેને ઉતારી દેવામાં આવ્યું ત્યારે તે બાળકના બંને પગને ફ્રેક્ચર થઈ ગયું હતું. Anand સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા કનૈયાની માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ સંભાળ રાખી રહ્યું છે. હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકે કાલી ગેલી ભાષામાં તૂટક તૂટક વાત કરીને પોતાની વેદના જણાવી હતી. મારી મમ્મીનું નામ લક્ષ્મી છે, પિતાનું નામ ઉદય છે અને મામાનું નામ શિવમ છે. કનૈયા Ahmedabad માં સાવકી માતા સાથે ઘણા સમયથી રહે છે. તેની મમ્મી ક્યાં રહે છે તેની તેને ખબર નથી. કનૈયા ઘરની બહાર જાય ત્યારે સાવકી માતા ઘરમાં લાવીને તેને દરરોજ માર મારે છે. ઘરમાં કઈ વસ્તુ પડે તો પણ મને માર મારતી હતી તેવું કનૈયાએ કહ્યું છે. ઘરની બહાર જવા દેવાની મનાઈ ફરમાવી હતી. દરરોજ લાકડાના દંડા વડે કનૈયાને માર મારતી હતી. સવાર સાંજ જમવાનું આપતી હતી, પરંતુ જ્યારે કનૈયાને કઈ વસ્તુ ગમે તો તે લઈ ન આપતી હતી. સાવકી માતા ફરિયાદ કરે તો પપ્પા પણ કનૈયાને માર મારતા હતા. ગુરુવારે સવારે સાવકી માતા અને પપ્પાએ લાકડાના દંડા વડે માર માર્યો હતો. માર મારવાના કારણે પીડા થતા કનૈયો રડતો હતો. તેથી મમ્મી પપ્પા ગુસ્સે થઈ ગયા અને શુક્રવારે બપોરે કારમાં બેસાડી વાસદ લઈ ગયા હતા. રસ્તામાં પણ કારમાં માર માર્યો હતો અને અજાણી જગ્યાએ કનૈયાને કારમાંથી ઉતારી ચાલ્યા ગયા. એક ટેમ્પોવાળા ભાઈએ કનૈયાને રોડ પર જોઈને ઊભા રહી ગયા હતા. કોઈને ફોન કર્યા બાદ એમ્બ્યુલન્સ આવી હતી, જેમાં બેસાડીને કનૈયાને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. જ્યારે પોલીસને જાણ કરતા પોલીસે કનૈયાની પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન કનૈયાએ માતા પિતા મારતા હોવાથી ઘરે પરત જવાનો ઇનકાર કર્યો હતો. Anand નું માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ કનૈયાની પડખે ઊભું રહ્યું છે. Anand નું માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન અને નિરાધારોને આશ્રય આપવાની સેવા આપે છે. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના શકીલભાઈએ જાણ થતાં તેઓ Anand સિવિલ હોસ્પિટલમાં પહોંચી ગયા હતા. બાળકની સાથે રહી કનૈયાની સારવાર તેમજ ખાવા પીવા સહિતની વ્યવસ્થા કરી આપી. બાળકને વારંવાર પૂછપરછ કરી તો માતા પિતાની ભાળ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. પોલીસે ઘાટલોડિયા ચોકડી સુધી સીસીટીવી પણ ચેક કર્યા હતા. વાસદ પોલીસે ચિલ્ડ્રન હોમની મદદથી બાળકની પૂછપરછ કરતા તેનું નામ કનૈયો, માતાનું નામ લક્ષ્મી અને પિતાનું નામ ઉદય અને મામાનું નામ શિવમ હોવાનું જાણ મળી છે. પરંતુ Ahmedabad માં કયા વિસ્તારમાં રહે છે તે કનૈયાને યાદ નથી. તેથી પોલીસે બાળકનું સરનામું શોધવાનો પ્રયાસ હાથ ધર્યા છે. કનૈયાના કહેવા પ્રમાણે તેના પપ્પાની કાર કાળા રંગની હતી અને પોલીસે તેના માતા પિતાને શોધી કાઢવા માટે શનિવારે Ahmedabad ના ઘાટલોડિયા ચોકડી સુધી 30થી વધુ સીસીટીવી ચેક કર્યા હતા. તેમ છતાં કોઈ હજુ કડી મળી નથી.
ત્યારે એક અંદાજ મુજબ વર્ષે 100 જેટલા બાળકને માતા પિતા દ્વારા ત્યજી દેવામાં આવે છે. સામાજિક, આર્થિક કે પારિવારિક કારણોને લીધે Ahmedabad માં વર્ષે સરેરાશ 100થી વધુ બાળકોને તેમના માતા પિતા અથવા પરિવારના અન્ય સભ્યોને ત્યજી દેવામાં આવે છે. આવા બાળકોને ટ્રસ્ટ સંચાલિત અનાથ આશ્રમમાં લાવવામાં આવે છે. સમાજ કલ્યાણ વિભાગના આંકડા મુજબ વર્ષે સરેરાશ 22 બાળકને દત્તક લેવામાં આવે છે. બાળકોની તસ્કરી ન થાય કે તેમનું શોષણ ન થાય તે માટે સેન્ટ્રલ એડોપ્શન રિસર્ચ ઓથોરિટીએ અત્યંત કડક નિયમ બનાવ્યા છે. રાજ્યના કેટલાક અનાથ આશ્રમમાંથી વિદેશી દંપતીઓએ બાળકોને દત્તક લીધાના કિસ્સા પણ નોંધાયા છે. આવી જ ન્યૂઝ જાણવા માટે જોતા રહો Benefit News. નમસ્કાર.